હાય એવરીવન, કેમ છો? હું તમારો મિત્ર માહિર સોરઠિયા અને માહિર સોરઠિયા વ્લોગ ચેનલમાં તમારું સ્વાગત છે. તો દોસ્તો, અત્યારે હું છું મહુવા માર્કેટિંગ યાર્ડમાં અને આજનો શું ભાવ છે લાલ કાંદાનો લાઈવ હરાજી તમને આ વિડીયો થ્રુ બતાવવાનો છું. તો વિડીયોને એન્ડ સુધી જોજો અને આજના કદાચ બજાર ભાવ ખુલતા છે તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. તમને બધી પ્રોસેસ સમજાવી એની પહેલાં લાઈવ બજાર ભાવ અને કહેવાય કે માર્કેટિંગ યાર્ડની ઇન્ફોર્મેશન તમારે જોતી હોય તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો અને જેમ બને એમ શેર કરો ખેડૂત ભાઈઓ સુધી, બરોબર? તો આજના આપણે બજાર ભાવ જોઈએ, અપ છે ડાઉન છે, વિડીયો.
પંચાણું ને ત્રણસો ત્રણસો રૂપિયા પાંચ પાંચ રૂપિયા બોલું પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પચાસ પંચાવન સાઠ પાસઠ સિત્તેર સિત્તેર ને પંચોતેર એંસી પંચ્યાસી પંચ્યાસી ને ત્રણસો પંચ્યાસી નેવું પંચાણું ચાર પંચાણું ને
ઉભો રે એક મિનિટ, ઉભો રે ઉભો રે. મારા છે લખ્યા નેવું કર. હાલો હાલો બા, ઓગણપચાસ ઓલી ગુલકો. હાલો સાચા મોજ.
બસો ના પાસઠ પાસઠ રૂપિયા બોલું બસો પાસઠ પંચોતેર એસી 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 રૂપિયા બસો એસી ને પંચ્યાસી નેવું પંચાણું પંચાણું બસો પંચાણું ને બસો પંચાણું ત્રણસો પાંચ દસ પંદર પંદર રૂપિયા પંદર પંદર ને બોલું છે વીસ વીસ ને પચીસ
એ ઉભો રે જીગા, ઉભો રે એક મિનિટ. કેટલા છે? ત્રણસો કર. ઉભો રે ઉભો રે. આપડા છે ને પચીસ કરી નાખો.
એ હું છું કુમારભાઈ.
ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન મહેંદી
પૂછજો ઓલાને. લાવ.
ચાલીસ પચાસ પચાસ રૂપિયા બસો પચાસ રૂપિયા પચાસ પચાસ ને હે બસો પચીસ પચીસ રૂપિયા પચીસ રૂપિયામાં હું ભાડી ગયા તમે
હા, લેવાનું હતું.
એક મારું
એકસો ને એસી એસી રૂપિયા બોલું પંચ્યાસી પચાસ નેવું પંચાણું બસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પાંત્રીસ હાચા પાંત્રીસ પાંત્રીસ ને યાર હવે
બે મૂકો સાહેબ, બે મૂકો ફાટા.
બે ફાટાના બસો ને પાંત્રીસ પાંત્રીસ રૂપિયા બોલું પાંત્રીસ રૂપિયા બસો પાંત્રીસ ફાટા ને ચાલીસ પિસ્તાલીસ પચાસ સાઠ પાસઠ પાસઠ સિત્તેર પંચોતેર એસી નેવું નેવું ને ત્રણ વાર કોનામાં ત્રીસ બસો નેવું.
આ ઓગણી કોની છે ભાઈ?
એક ફાટા ને મને આપો લો બસો બસો એક બે બસો બસો પાંચ દસ પંદર પંદર ને એક ફાટાના
કેમ ગોપાલ? બદલાની હરાજીમાં આવ્યો લાગે. કાલે કાલે મેં બધા વ્લોગ જોયા ને,
દસ ના બસો બસો રૂપિયા બસો ત્રીસ રૂપિયા બસો ત્રીસ રૂપિયા ગુલટીના બસો ત્રીસ ત્રીસ એસી રૂપિયા ફાટાના બસો એસી પંચ્યાસી પંચ્યાસી રૂપિયા પંચ્યાસી રૂપિયા બસો પચાસ પચાસ ને પંચાવન
મેં કીધું માહિર ભાઈ ચકાવ્યું.
પંચાવન.
સાઠ પાંસઠ સિત્તેર પંચોતેર એસી પંચ્યાસી એસી ને પંચ્યાસી પંચ્યાસી ને ત્રણ વાર સ્ટાર્ટ
ભાવે તો આવ્યું. અને ત્રણસો
બે ત્રણસો ત્રણસો પાંચ દસ વીસ ત્રીસ સિત્તેર પર ચારસો પાંચ દસ પંદર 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 ને વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ત્રીસ ને મહેંદી હાલો ત્રણસો ત્રીસ કેટલા?
ચારસો આપડા છે. એ ભાઈ ના ગીનો થામાં પંદર જ ના પાડી હું માં હવે
હા ભાઈ હવે આ ચારસો ત્રીસ
આપણો સારો આંકડો ત્રણે વારો કરવાનો. જો પછી નાગાઈ જરાય નહીં હાલે શોધી ના કરતા ઓકલ ઉપર લે.
નેવું પાંચ દસ પંદર વીસ પચીસ
તને લેવો ને પેલા ઓકલ.
ત્રણસો પચીસ પચીસ રૂપિયા પચાસ પચાસ રૂપિયા ત્રણસો પચાસ રૂપિયા પચાસ પચાસ ને ત્રણસો પચાસ ને તો કેટલા? ચોવીસ ત્રીસ ત્રીસ રૂપિયા ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ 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 ને પંચાવન સાઠ પાંસઠ સિત્તેર પંચોતેર સિત્તેર ને ત્રણ વાર પંદર રૂપિયા ત્રણસો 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 પાંચ દસ પંદર વીસ પચીસ ત્રણસો ત્રીસ પાંત્રીસ પાંત્રીસ ને ચાલીસ પિસ્તાલીસ પચાસ પચાસ સાઠ પાંત્રીસ મહેંદી ત્રણસો એસી રૂપિયા.
ઉભો રે ઓલો
ખોટા ખોટા નાખે છે.
બદલાની હરાજી લાગે.
બસો પચાસ પચાસ રૂપિયા બોલું પચાસ
આપણે નાખી દેવાની જરૂર તારે જોઈશે પણ લેવાના.
સિત્તેર એંસી
આ તારે લેવા છે.
હા, લઈ લઉં હું હાલ.
એ કિલ્લાને લેતો હતા. ઓકે, બરોબર છે, રેડી છે. ઈ જે
પાંત્રીસ રૂપિયા બસો પાંત્રીસ એક બે જેવા પોણા પાંત્રીસ પાંત્રીસ એક વાર બે વાર અઢી વાર ને ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન પચાસ પચાસ રૂપિયા પંચાવન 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 ને સાઠ પાંસઠ સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર પંચોતેર સંજન બસો પંચોતેર.
હાલો ભાઈ, મેં કોઈ ડુંગળી હેઠા ઠેલી બોલો.
આના બસો ને પચાસ પચાસ રૂપિયા બસો પચાસ ફાટાના પંચાવન સાઠ પાસઠ સિત્તેર પંચોતેર એસી નેવું ત્રણસો પાંચ દસ વીસ ત્રીસ ચાલીસ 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 રૂપિયા ચાલીસ ચાલીસ ને પિસ્તાલીસ પચાસ પંચાવન પંચાવન ને સાઠ સાઠ ને ફાટાના છે ત્રણ વાર ટહા પંચાવન.
અરે ડુંગળી છે, ડુંગળી છે, ડુંગળી. એ સાહેબ, આમ એક જો ઓગણી ઠેલી છે.
એના બસો ના પચીસ પચીસ રૂપિયા ત્રીસ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા બસો પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ સાઠ રૂપિયા એક બે સાઠ ને પાંસઠ સિત્તેર પંચોતેર પંચોતેર એસી પંચ્યાસી નેવું પંચાણું ત્રણસો ત્રણસો પાંચ દસ દસ ને સાત.